નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગ્રામ્ય વિસ્તારની રહેણાંક વિસ્તાર જમીન રેગ્યુલાઇઝ કરવા ગીરગઢડા તાલુકા પંચાયત ઉપપ્રમુખની મુખ્યમંત્રીને રજૂઆત. ગ્રામ્ય વિસ્તારની રહેણાંક માટેની જમીન રેગ્યુલાઇઝ કરવા ગીરગઢડા તાલુકા પંચાયતના ઉપપ્રમુખની મુખ્યમંત્રીને રજૂઆત. ગ્રામ્ય વિસ્તારમાં રહેણાંકની જમીનો રેગ્યુલાઇઝ કરવા ગીરગઢડા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ દિવાળીબેન ભીખાભાઈ કિરેચાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખ્યો. ગુજરાત રાજ્યમાં અંદાજિત 17,571 ગામડાઓ આવેલ છે. આ ગામડાઓમાં 2005થી આજ દિન સુધી 20 વર્ષ દરમિયાન અંદાજિત ફક્ત 20થી 25 ગામોમાં જ જાહેર રજીસની પ્લોટનું વિતરણ કરવામાં આવેલું છે. ભારત દેશ 1947માં આઝાદ થયો હતો, તેના 48 વર્ષમાં જેટલી વસ્તી છે તેટલી વસ્તી 1995થી આજ દિન સુધીમાં વધી છે. જેથી આ વધેલ વસ્તીમાં રહેવાની સમસ્યાઓ ઊભી થતાં ગ્રામ્ય વિસ્તારમાં મકાન બનાવી પેશકદમીઓ થયેલ છે, જે પેશકદમી માટે મોટાભાગે ઓબીસી સમાજ તેમજ આર્થિક રીતે ગરીબ સમાજના લોકોએ કરેલી છે. ઉજળિયાત અને આર્થિક સંપન્ન સમાજના લોકોએ ના થયેલી જમીન અથવા તો પોતાની મિલકતની ખેતીની જમીનમાં મકાનો બનાવી રહ્યા છે. ગુજરાતના ગામડાઓમાં હાલમાં આ પ્રશ્નો આવી રહ્યા છે, કારણ કે પીએમવાય યોજનામાં ગામમાંથી ફક્ત 3થી 5 કુટુંબનો સમાવેશ થતો હોય છે, જ્યારે પેશકદમી કરનારાઓના નાના ગામમાં 100થી 130 અને મોટા ગામમાં 250થી 400 સુધી કુટુંબ હોય છે. થોડા સમયથી કેટલાક હિતશત્રુઓ અને લેભાગુ તત્વો દ્વારા કેટલાક ગામોમાં પેશકદમી કરનાર કુટુંબો સામે લેન્ડ ગ્રેબિંગ અથવા રાજ્ય સ્વાગત, જિલ્લા સ્વાગત કે તાલુકા સ્વાગતમાં પ્રશ્નો ઊભા કરી હેરાન કરવાના પ્રયત્નો શરૂ થયા છે. જેથી આ બાબતે તાત્કાલિક વિચારણા કરી જે રીતે નગરપાલિકા, મહાનગરપાલિકામાં ઇમ્પેક્ટ ફી લઈ જમીન રેગ્યુલાઇઝ કરવામાં આવે છે, તે રીતે ગ્રામ્ય વિસ્તારના નડતર કરતા ન હોય તેવી રહેણાંકી જમીન 150થી 200 મીટર આસપાસ સરકારશ્રીના નિયમ મુજબ ફી લઈ રેગ્યુલાઇઝ કરવી જરૂરી હોય તેવી રજૂઆત સાથે ગીરગઢડા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ દિવાળીબેન ભીખાભાઈ કિરેચાએ મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે. Reporter Manu Kava, TV news Gujarati, Gir Gadhada.
મારું નામ ભીખાભાઈ કાળાભાઈ કિરેછા, પ્રતિનિધિ, ઉપપ્રમુખ, તાલુકા પંચાયત ગીરગઢડા.
જી, આજ તમે એક મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે જમીન રેગ્યુલાઇઝ કરવાનો રહેણાંકની, તો એનો શું વિષય છે?
ગુજરાત રાજ્યમાં 17,571 જેવા ગામડાઓ આવેલા છે. છેલ્લા 30 વર્ષમાં ગુજરાત રાજ્યમાં 17,571 ગામડા પૈકી ફક્ત 20થી 25 ગામોમાં જાહેર હરાજીથી પ્લોટનું વિતરણ થયેલું છે. બાકીના ગામોમાં પ્લોટ વિતરણ થયેલું નથી. 1995થી આજ સુધીમાં વસ્તી વધી છે, તેને કોઈ રહેણાંકની સમસ્યા છે, એટલે જે લોકોએ પેશકદમી કર્યું હોય ગામડામાં, રહેણાંક વિસ્તારમાં અને નડતર કરતાં પેશકદમી ન હોય તેની ઇમ્પેક્ટ ફી લઈ અને રેગ્યુલર કરવા માગણી કરી છે. કારણ કે નગરપાલિકા અને મહાનગરપાલિકામાં સરકારશ્રીએ આવો નિર્ણય અગાઉ કરેલો છે. એનો આવો નિર્ણય ગ્રામ્ય વિસ્તાર કરે એવી અમારી માગણી છે.